અને ભગવાને વિચાર કર્યો છે કે જો આ કળશને આમ ખેંચતાણ થશે ને તો ધરતી પર પડી જશે, પણ બધાના ભાગમાં નહીં આવે. અને જો દૈત્યોના હાથમાં આવશે તો મારે તો અવતાર લઈ લઈને કેટલા અવતાર લેવા આ લોકો માટે. હા, મારે તો અવતાર જ લીયા કરવો પડે પછી તો. એટલે ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કર્યું છે. સુંદર સ્ત્રી બન્યા છે ભગવાન, એવી કામિની બન્યા છે કે જેના નખરાળા કાળા કાળા મોટા નયનો છે, એમાં કાજળ આંજ્યું છે, પ્રભુએ લાલ તિલક કર્યું છે અને પોતે કાળી કાળી ભ્રમરોથી નેત્રના કટાક્ષ કરીને દૈત્યોની સામે મંદ મંદ હાસ્ય કરીને દૈત્યોની સામે ભગવાન મોહિની સ્વરૂપે જોઈ રહ્યા છે. અને આ કટાક્ષમાં દૈત્યો ભેરવાઈ ગયા છે. હા, દૈત્યો ભેરવાયા છે અને એ પેલી સુંદરીને જોવામાં રહ્યા છે. સુંદરી છમ છમ કરતી, અંગ ભંગ કરતી આવીને દૈત્યોના ટોળાની સામે ઊભી રહી છે અને મંદ હાસ્ય કર્યું છે. એટલે પેલા દૈત્યો તો પીગળી ગયા છે. હવે મોહિની એવું કીધું છે કે તમે શાના માટે લડો છો? તમે આટલા સમજદાર છો કે જ્યારે વિષ્ણુ ભગવાને વાત કરી કે મુખ પવિત્ર કહેવાય તો તમે તરત જ મુખ પકડી લીધું, તો તમે આ કળશ માટે શાના માટે લડો છો? લાવો કળશ મને આપી દો, હું તમને બધાને પીવડાવું મારા હાથે. દૈત્યોને તો બહુ આનંદ થયો કે આ સુંદરીના હાથે અમૃત પીવાનું કેવું સરસ. દૈત્યોએ ફટાક દઈને અમૃતનો કળશ આપી દીધો. મોહિનીએ કીધું કે બધા લાઈનમાં બેસી જાઓ, આ તરફ દૈત્યો બેસો ને આ તરફ દેવો બેસો. મોહિની વચ્ચે ઊભી રહી અને કમરમાં કળશ પકડ્યો છે અને મંદ મંદ હાસ્ય છે, એના શરીરમાંથી સુગંધ પ્રસરી રહી છે. અને ભગવાન મહારાજ એવું બન્યું છે કે મોહિનીએ કીધું છે કે જો કોઈ પણ ઝઘડતા નહીં, બધાનો વારો આવશે, હું બધાને જ અમૃત પીવડાવીશ. અને સાથે સાથે પોતાના અંગની અંગભંગિકા કરે છે, ના આંખને નચાવે છે. અને આ જે લટકાને ચટકા ચાલી રહ્યા છે ને એ દૈત્યો એમાં પડ્યા છે. અને એ સમય દરમિયાન આ મોહિની સ્વરૂપમાં ભગવાન વિષ્ણુ એ દેવોને અમૃત પીવડાવવાનું ચાલુ કર્યું છે. અમૃત પીવડાવતા પીવડાવતા ભગવાન અડધે આવ્યા છે અને ત્યાં એમને ખબર પડી છે કે સૂર્ય અને ચંદ્રની વચ્ચે રાહુ બેસી ગયો છે. સૂર્યચંદ્રએ ભગવાનને ઈશારો કર્યો છે ને ભગવાને પોતાના સુદર્શન ચક્રથી રાહુનું મસ્તક છેદન કરી નાખ્યું છે. એક ધડ પડ્યું એનું કેતુ અને મસ્તક પડ્યું એનું નામ રાહુ પડ્યું છે. હવે દૈત્યોને પાછું ભાન આવ્યું છે કે આ બધા અડધા દેવોને તો એમણે પીવડાવી દીધું અમૃત, હવે અમૃત નહીં બચે તો આપણે રહી જઈશું. એટલે દૈત્યો પાછા ઊભા થયા પોતાની જગ્યા પરથી ને પાછા જોવા ગયા કે અમારો વારો ક્યારે આવશે. એટલે મોહિની સ્વરૂપમાં જે ભગવાન હતા ને વિષ્ણુ ભગવાન, એમણે આમ હસીને કીધું છે, અરે શાને માટે ઉતાવળ કરો છો?
આ બધું ઉપર ઉપરથી પતલું પતલું અમૃત છે ને પાતળું, તે બધું આ લોકોને પીવડાવું છું. જાડું જાડું અમૃત તમને પીવડાવીશ. છેલ્લે ઘડામાં રહેશે ને જાડું, એ જાડું જાડું અમૃત તમને પીવડાવીશ, તમે વધારે અમર થઈ જશો, વધારે વર્ષો સુધી તાકાત રહેશે તમારામાં. પાછા દૈત્યો બેસી ગયા છે, એમની વાતમાં આવી ગયા છે.